ભગવાન શ્રી જગન્નાથજીની શોભાયાત્રા સ્વયં ભગવાન એમના ભક્તોને દર્શન કરવા માટે પોતે રસ્તા પર આવ્યા છે અને દરેક ભાવિક ભક્તો એમના દર્શનનો લાભ લઈ રહ્યા છે. અને અમે રથયાત્રાનું સ્વાગત કરવા તાજિયા કમિટી તરફથી તથા મુસ્લિમ પંચ તરફથી અમે એમનું સ્વાગત કરીએ છીએ અને દર વર્ષે આવી રીતના અમે સ્વાગત કરતા રહીએ એવી અમે સેવા ભાવના.
આજે 43મી ભગવાન જગન્નાથજીની ઇસ્કોન મંદિર આયોજિત યાત્રા નીકળી. એમાં તમામ જે વડોદરાવાસીઓ છે, વડોદરા સૌપ્રથમ તો અષાઢી બીજની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું વડોદરા શહેર પોલીસ વતી. અને ભગવાનજીના દર્શન ખૂબ શાંતિથી અને સરળતાથી થાય, કોઈ પણ અવ્યવસ્થા ન થાય તે માટે વડોદરા પોલીસ કટિબદ્ધ છે. વડોદરા પોલીસે પૂરતી તકેદારી રાખી અને વ્યવસ્થા કરી છે, એટલે સૌ વડોદરાવાસીઓએ આ યાત્રાનો ખૂબ સારો લાભો માણવાનો છે અને ખૂબ સારી રીતે સરળતાથી આ યાત્રા પસાર થાય એ માટે વડોદરાવાસીઓને અપીલ છે કે તેઓ પણ શાસન પ્રશાસનને સાથ અને સહકાર આપે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।